કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. માર્કેટમાં તેજી જોવા મળી રહી છે, તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી માર્કેટના ભાવ બધા જાણવા મળતા રહે. રાજકોટ એક હજાર એકસો બ્યાસી રૂપિયાથી એક હજાર છસો ચાલીસ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો બાવન રૂપિયાથી એક હજાર છસો પંચ્યાસી રૂપિયા. વિરમગામ એક હજાર બસો બત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો બત્રીસ રૂપિયા. સમી એક હજાર બસો ત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો પાસઠ રૂપિયા. બોટાદ એક હજાર રૂપિયાથી એક હજાર છસો પચીસ રૂપિયા. ધારી એક હજાર બસો વીસ રૂપિયાથી એક હજાર સાતસો અગિયાર રૂપિયા. કડી એક હજાર છ રૂપિયાથી એક હજાર પાંચસો નેવું રૂપિયા. વડાલી નવસો વીસ રૂપિયાથી એક હજાર છસો બાવન રૂપિયા. બહુચરાજી એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર છસો બત્રીસ રૂપિયા. ભચાઉ એક હજાર ત્રણસો બાવીસ રૂપિયાથી એક હજાર પાંચસો દસ રૂપિયા. જેતપુર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા. હિંમતનગર એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર છસો પચાસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બાવળા એક હજાર બસો દસ રૂપિયાથી એક હજાર પાંચસો બેતાલીસ રૂપિયા. અમરેલી નવસો બાવન રૂપિયાથી એક હજાર છસો અગિયાર રૂપિયા. વિસાવદર એક હજાર એકસો પચાસ રૂપિયાથી એક હજાર છસો પંચાવન રૂપિયા. જામજોધપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર છસો ત્રેપન રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો પાંત્રીસ રૂપિયાથી એક હજાર છસો એકોતેર રૂપિયા. મોડાસા એક હજાર બે રૂપિયાથી એક હજાર પાંચસો પંચાવન રૂપિયા. વેરાવળ એક હજાર બસો વીસ રૂપિયાથી એક હજાર સાતસો સાઠ રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી એક હજાર છસો બે રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને બસ આવા નવા વિડીયો કોમેન્ટ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.